I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C Y.
સંત માથીના શુભ સંદેશમાંથી વાંચન, અધ્યાય સત્તર, કડી દસથી તેર. શિષ્યોએ પૂછ્યું, તો પછી શાસ્ત્રીઓ એમ કેમ કહે છે કે એલિયા પહેલા આવવા જોઈએ? ઈસુએ જવાબ આપ્યો, બેશક એલિયા આવશે અને બધું પાછું બરાબર કરશે. પણ હું તમને કહું છું કે એલિયા તો ક્યારના આવી ગયા છે, પણ લોકોએ તેમને ઓળખ્યા નથી અને તેઓ તેમની સાથે ગમે તેમ વર્ત્યા છે. એ જ રીતે માનવ પુત્ર પણ તેમને હાથે દુઃખ ભોગવનાર છે. ત્યારે શિષ્યો સમજ્યા કે તેઓ સ્નાન સંસ્કારક યોહાનની વાત કરે છે. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ બધાને. આજના વાંચનમાં એ પછી અગ્નિસમો પૈગંબર એલિયા પ્રગટ્યો, જેની વાણી બળતી મશાલ જેવી હતી. ઉપદેશમાળા અધ્યાય અડતાલીસ પહેલી કડી. બાઇબલમાં આવતા આ પાત્રને આ રીતે વર્ણવે છે. યુગાંતે યહૂદીઓ એક નવા એલિયાની અપેક્ષા રાખતા હતા, જે મસીહના છડીદાર બનીને આવશે. યોહાન પ્રભુ ઈસુની ઘોષણા કરે છે, પરંતુ કોઈ ખાસ એમનું સાંભળતું નથી. અંતે રાજા દ્વારા એમનો શિરછેદ કરવામાં આવે છે. માનવ પુત્રે પણ દુઃખ ભોગવવા પડશે. આ શબ્દો જાણે કે પ્રભુની પીડાની આગાહી ન કરતા હોય એમ લાગે છે. યહૂદી પ્રજાનું માનવ મન અને માનવ હૈયું પ્રભુની વાણી પ્રત્યે આંખ આડા કાન કરે છે. ઈસુના શિષ્યો પણ એમાંથી બાકાત નથી. જે વ્યક્તિ પોતાની જાતને ઓળખી શકતી નથી તે સહેલાઈથી બીજાને ઓળખી ન શકે. પ્રભુ ઈસુને ઓળખવા માટે આપણે પોતાની જાતને ઓળખીએ, ચાહીએ અને સ્વીકારીએ, જેથી આપણે બીજાને પણ ઓળખી શકીએ. આગમન ઋતુ આપણને સમય આપે છે પોતાની જાતને ઓળખવાનો અને સ્વીકારવાનો, જેથી આપણે બીજાને પણ ઓળખી શકીએ અને સ્વીકારી શકીએ. જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.